ગુડ મોર્નિંગ. હવારના વાગ્યા છે 5 અને આજે છે નવું વરસ, બેહતું વરસ. તો નવા વરના બધાને તમને હેપી ન્યુ યર. મારા પરિવાર તરફથી તમને બધાને રામ રામ છે. તો મિત્રો, આજે નવો બ્લોગ છે બેહતા વરસનો. તો ગુડ મોર્નિંગ. તો અત્યારે મારા જોડે સોનલ છે અને હું સોનલ જઈએ છે અત્યારે લગભગ બહાર ખેતરમાં ફટાકડા ફોડવા. જેમ કે હાલ અમે રહીએ આપણા થોડી વસ્તી વધારે વસ્તી છે એવા ઇલાકામાં રહીએ છીએ અને આપણે જઈએ છે લગભગ ફટાકડા ફોડવા ખેતરમાં. તો હાલ જો અમે બેગ લઈ બેગમાં ફટાકડા ભરી દીધો છે અને બેગ લઈને જઈએ છે ફટાકડા ફોડવા. તો મિત્રો, વિડીયો બનાવી રહેજો કે આપણે જે ફટાકડા ફોડવા જઈશું પણ તમને બતાવશું. તો વિડીયોમાં બનાવી રહેજો. તો જઈએ છે આપણા બાઇક લઈને આપણે ફટાકડા ફોડવા માટે. ચલો. તો આપણે આવી ગયા છે ઘેર. હવે આપણા ઘેર આવી ગયા છે અને હવે ફટાકડા ફોડવાના જઈએ છે. ચમકા આપણા બેગ બેગ લઈને આવી ગયા છે.
એક ધમાકા.
સારંગપુર બાજુ ના. એ ભંગારે છે બધા તો ભંગારે તો બટકો ભંગારે છે.
આ બધા નવરા થઈને બેહી ગયા છે.
ચકડી જાય.
જેવા ફોડા જો તો
આપણા ફટાકડા બધા ફોડી દીધા છે અને ફટાકડા ફોડીને આપણે ઘેર જઈએ છીએ હવે. ફટાકડા બહુ ઓછા હતા અને હવે ઘેર જઈએ છીએ આપણે ઘર બાજુ. આજનો બ્લોગ આપણો આટલો જ અને આ પૂરો કરી દઈએ. તો મિત્રો, નવો વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવા નવા વિડીયો તમને ગમે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં હેપી લખજો. જય માતાજી, જય ગોગા મહારાજ. નવ વર્ષનું હેપી ન્યુ યર, સાલ મુબારક. જય ગોગા મહારાજ.